એક ભાઈ હતા ને વાણિયાભાઈ, ગામમાં, ગામડે ઓલા શહેરમાં રહેતા હતા ને, બહુ મોટા શહેરમાં. એને એમ થયું ગામડે આપણે થોડીક જમીન લઈને તો ક્યારેક ક્યારેક જાવા થાય. જમીન તો લીધી, પણ એને ખેતી કરતા કઈ આવડે નહીં. એટલે પછી એક ખેડૂતને ખેતી વાવવા માટે દીધી. પછી નક્કી કર્યું કે આપણે બેયનો ભાગ એમાં પછી કેવી રીતે નક્કી કરશું? ખેડૂત ભાઈએ કીધું, વાણિયાભાઈ કહે કે હાલો એવું નક્કી કરીએ, ઓણ આપણે તમે ખેતરમાં ઈ વાવો, જે કાંઈ ખેતીમાં પાકે ને એમાં ઉપર આવે ને ઈ મારું, નીચે આવે ઈ તમારું. તે ઓલા ખેડૂત તો બુદ્ધિશાળી હોય ને, હું વાવવું, તે એને તો શીંગ વાવી. એટલે શીંગ તો હેઠે જ થાય ને, ઉપર શું થાય? પાંદડા. શેઠજી ગયા પાંદડા ને ઓલા શીંગ શીંગ આવી. તે ઓલા શેઠજી કે બીજે વરસ કે હવે હેઠે આવે એ મારું ને ઉપર આવે એ તમારું. તે ઓલા બાજરો વાવ્યો. પછી ત્રીજે વરસ કે ઉપરનું મારું ને હેઠે નહીં મારું ને વચ્ચેનું તમારું. ઓલા મકાઈ વાવી, ડોડા એને ગયા. એમ વાણિયાબેન છેતરી દીધા.